નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Krishna Study Pointમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે ભરતી માટે સૌ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે ભરતી CCE ભરતી 2026નું ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થઈ ગયું છે. આજના આ વિડીયોમાં આપણે CCE ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન અંગેની સંપૂર્ણ માહિતી જોશું, જેમાં ગ્રુપ એ અને બીની કુલ કેટલી જગ્યાઓ રહેશે, ફોર્મ ક્યારથી ભરાવાના ચાલુ થશે, પરીક્ષા પદ્ધતિ અને ફી શું રહેશે તથા શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે, વયમર્યાદા શું રહેશે તથા પગાર ધોરણ કેટલો રહેશે અને પ્રાથમિક તથા મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ શું રહેવાનો છે, તે અંગેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરવાની છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, લાઇક કરજો વિડીયોને અને જો ચેનલમાં નવા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવનવી ભરતીની અપડેટ્સ તમને મળતી રહે. અને વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલમાં જરૂરથી શેર કરજો, આ ભરતી અંગે માહિતગાર થઈ શકે. તો ચલો શરૂ કરીએ. વિદ્યાર્થી મિત્રો, આ CCE ભરતી અંગેનું ઓફિશિયલ પરિપત્ર છે, જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વર્ગ 3 માટે ગ્રુપ એ તથા બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા Gujarat Subordinate Service class 3 માટે નીચે દર્શાવેલ જગ્યાઓની સીધી ભરતી કરવાની પ્રક્રિયા માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ પરથી ઓનલાઈન અરજીપત્રક મંગાવવામાં આવે છે. તે અંગેની સંપૂર્ણ ડિટેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ શકીએ છીએ ગ્રુપ એમાં છે એ કુલ 2365 જગ્યાઓ છે, જેમાં છે એ સમાજ કલ્યાણ નિરીક્ષકની છે 125 જગ્યાઓ છે, કાર્યાલય અધિક્ષકની છે 3 જગ્યાઓ, કલેક્ટર કચેરીના ક્લાર્ક મહેસૂલ ક્લાર્કની છે એ 1600 જગ્યાઓ છે, હેડ ક્લાર્કની છે 134 જગ્યાઓ છે, જ્યારે સિનિયર ક્લાર્કની છે એ 503 જગ્યાઓ છે. ટોટલ મળીને 2365 જગ્યાઓ ગ્રુપ એ માટે જાહેર કરવામાં આવી છે. ગ્રુપ બી માટે છે એ ટોટલ 3005 જગ્યાઓ જાહેર કરવામાં આવી છે, જે બધી જ જગ્યાઓ છે એ વિવિધ ખાતાના વડા તરીકે જુનિયર ક્લાર્ક માટેની છે. આમ ગ્રુપ એની 2365 તથા ગ્રુપ બીની 3005 જગ્યાઓ થઈને કુલ છે એ 5370 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, જે ઓજસની વેબસાઇટ છે ત્યાંથી તમે તારીખ 5 ફેબ્રુઆરીથી લઈને 20 ફેબ્રુઆરી સુધી છે એ ઓનલાઈન અરજી કરી શકો છો, જે અંગેની તમામ અહીંયા સૂચનાઓ આપવામાં આવેલ છે. અહીંયા માહિતી આપવામાં આવેલ છે કે કયા વિભાગમાં છે એ કેટલી ભરતી થવા જઈ રહી છે, જેની વિભાગ વાઇઝ છે એ ડિટેલ આપવામાં આવેલી છે, જે તમે અહીંયાથી જોઈ શકો છો.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વયમર્યાદા જોઈશું. તો જણાવેલ છે કે જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજની વય છે એ આખરી ગણવામાં આવશે તથા તારીખ 20/2/2026ના રોજ ઉમેદવારની છે એ ઉંમર છે એ 20 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અહીંયા છે એ વયમર્યાદામાં છે એ છૂટછાટ અંગેની માહિતી આપવામાં આવેલી છે કે મહિલા ઉમેદવાર છે કે અનામત વર્ગના પુરુષ છે તો તથા માજી સૈનિક અને દિવ્યાંગ ઉમેદવારો છે તેમને છે એ નીચે મુજબની છે એ છૂટછાટો છે એ મળવાપાત્ર રહેશે, જે અંગેની તમે અહીંયા સંપૂર્ણ વિગત જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે છે અહીંયા પગાર ધોરણ જોઈશું કે પગાર શું રહેશે. તો હેડ ક્લાર્કનો છે એ 40,800 રહેશે, જ્યારે સિનિયર ક્લાર્કનો છે 26,000, કલેક્ટર કચેરીના ક્લાર્કનો 26,000, જુનિયર ક્લાર્કનો 26,000, કાર્યાલય અધિક્ષકનો છે એ જે મત્સ્ય ઉદ્યોગની કચેરીના રહેશે એમનો છે એ 49,600 રહેશે, જ્યારે સમાજ કલ્યાણ નિરીક્ષક છે એમનો છે એ 40,800 રહેશે. હવે શૈક્ષણિક લાયકાત અંગેની ચર્ચા કરીશું. તો ઉમેદવાર છે એ ભારતમાં કેન્દ્રીય અથવા રાજ્ય અધિનિયમથી અથવા તેના હેઠળ સ્થપાયેલ અથવા સ્થાપિત યુનિવર્સિટીઓ પૈકી કોઈપણ અથવા તે તરીકે માન્ય થયેલ અન્ય કોઈપણ શૈક્ષણિક સંસ્થામાંથી છે અથવા યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના અધિનિયમ 1956ની કલમ 3 હેઠળ ડીમ્ડ યુનિવર્સિટી તરીકે જાહેર થયેલી બીજી કોઈપણ શૈક્ષણિક સંસ્થામાંથી સ્નાતકની છે એ પદવી ધરાવતો હોવો જોઈએ અથવા સરકાર માન્ય કરેલ છે એ સમકક્ષ છે એ લાયકાત ધરાવતો હોવો જોઈએ. એટલે છે એ જનરલી ઉમેદવાર છે એ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવો જોઈએ, એ પછી કોઈ પણ સ્ટ્રીમમાં હોય. પછી આગળ આપેલ છે કે ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમ 1967માં ઠરાવ્યા પ્રમાણે છે એ કોમ્પ્યુટર અંગેની છે એ એને પાયાની છે એ જાણકારી હોવી જોઈએ. પછી ઉમેદવાર છે એ ગુજરાતી અને હિન્દી ભાષા અથવા બંને ભાષાનું છે એ પૂરતું છે એ જ્ઞાન હોવું જરૂરી છે. અહીંયા છે એ કેટેગરી વાઇઝ સૂચનો આપવામાં આવેલ છે, જે તમામ ઉમેદવારોને છે એ ધ્યાનમાં લેવાના થાય છે. અહીંયા છે એ દિવ્યાંગ ઉમેદવારો માટે તથા માજી સૈનિકો માટે છે એ જરૂરી સૂચનાઓ રજૂ કરવામાં આવેલ છે, જે સંપૂર્ણ માહિતી ધ્યાનમાં લેવી. અહીંયા છે કે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને લાયકાત માટે નિર્ધારિત તારીખ એટલે છે એ એટલે કે શૈક્ષણિક લાયકાત છે, વયમર્યાદા છે તથા કોઈ પણ ઉન્નત વર્ગ માટે છે સમાવેશ થવો અથવા ન થવો તે અંગેનું છે પ્રમાણપત્ર છે એ તારીખ 20/2/2026ની સ્થિતિ પ્રમાણે ધ્યાનમાં લેવામાં આવશે. અહીંયા છે એ કોમ્પ્યુટર અંગેની જાણકારી અંગેની સૂચનો આપવામાં આવેલ છે. અહીંયા છે અરજી કરવાની પદ્ધતિ જણાવવામાં આવેલ છે, જેમાં છે એ અરજી છે એ આપણે આગળ જોઈ ગયા કે 5 ફેબ્રુઆરીથી લઈને 20 ફેબ્રુઆરી સુધી છે એ આપણે ફોર્મ ભરી શકશું, જેના માટે છે આપણે ઓજસ ગુજરાતની જે અહીંયા દર્શાવેલ વેબસાઇટ પર તે ફોર્મ ભરવાના રહેશે, જે અંગેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપવામાં આવેલ છે. હવે છે એ પરીક્ષા ફી જોઈશું કે સામાન્ય વહીવટ વિભાગના છે એ તારીખ 18/5/2023ના જાહેરનામાની જોગવાઈ 11 મુજબ ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ એ વર્ગ 3ની છે એ ગ્રુપ એ તથા બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટેની છે એ ફીના દરો નીચે મુજબ છે. તો પ્રાથમિક પરીક્ષા માટે છે એ બિન અનામત વર્ગ માટે છે એ 500 છે, જ્યારે તે સિવાયના અનામત વર્ગો છે તમામ કેટેગરીના મહિલા તથા પુરુષ ઉમેદવારો માટે છે એ ફી 400 રહેશે તથા છે પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર તમામ ઉમેદવારને છે એ પરીક્ષા ફી પરત પણ મળવાપાત્ર રહેશે. હવે મુખ્ય મેન છે પરીક્ષા પદ્ધતિ. તો બધાને એમ હતું કે આ પરીક્ષામાં છે એ મે બી સીબીઆરટી પદ્ધતિ છે એ રદ થઈ જશે, પણ નથી. લાસ્ટ ભરતીની જેમ આમાં પણ યથાવત રાખવામાં આવેલ છે. તો ગ્રુપ એ અને બીની જે પ્રાથમિક કસોટી છે એ સીબીઆરટી પદ્ધતિથી જ લેવામાં આવશે, જે ધ્યાનમાં રાખવું. પ્રિલિમ્સમાં છે એ ટોટલ 150 માર્કની રહેશે, જેમાં ઇંગ્લિશ છે એ 15 માર્કનું પૂછાશે, ગુજરાતી 15 માર્ક, પછી જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સ છે એ 30 માર્કનું આવશે, પછી છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે એ પણ 30 માર્કનું આવશે અને જ્યારે રિઝનિંગ છે એ 60 માર્કનું આવશે. એટલે આમાં છે એ સૌથી વધારે માર્ક રિઝનિંગના છે, તો આપણે તેના પર સૌથી વધારે ધ્યાન આપવું પડશે, જેથી આપણે મેરિટમાં પોતાનું નામ લાવી શકીએ. અહીંયા છે એ બીજા સૂચનો આપવામાં આવેલ છે જે ધ્યાનમાં લેવા. પહેલા તબક્કામાં છે એ પ્રાથમિક પરીક્ષા લેવામાં આવશે, જે સીબીઆરટી પદ્ધતિથી લેવાશે, જે આપણે જોયું. જ્યારે બીજો તબક્કો છે એમાં છે એ મુખ્ય પરીક્ષા રહેશે, જેમાં છે એ ગ્રુપ એની પરીક્ષા છે એ વર્ણનાત્મક રહેશે અને જ્યારે ગ્રુપ બી માટે છે એમસીક્યુ પ્રકારની રહેશે. જે અંગેની વિગતો છે એ આપણે એપેન્ડિક્સ જી અને એપેન્ડિક્સ એચમાં દર્શાવવામાં આવેલ છે, એ મુજબની રહેશે. અહીંયા છે એ લઘુત્તમ લાયકી ધોરણ અંગેની માહિતી આપવામાં આવેલ છે, એટલે કે ઉમેદવારો છે એ પ્રાથમિક તથા મુખ્ય પરીક્ષામાં છે મિનિમમ છે એ 40% માર્ક હોવા જરૂરી છે, તે અંગેની સૂચના આપવામાં આવેલ છે. જો 40% નથી આવતા તો કોઈ પણ સંજોગોમાં છે એ તેમને છે ક્વોલિફાઈડ ગણવામાં આવશે નહીં. અહીંયા છે એ પસંદગી યાદી તૈયાર કરવાની પદ્ધતિ અંગે સૂચનાઓ આપેલ છે. તો જેમાં સૌપ્રથમ છે કે ઉમેદવારે છે પ્રથમ તબક્કાની પ્રાથમિક પરીક્ષામાં મેળવેલ ગુણના આધારે ગ્રુપ એ અને ગ્રુપ બી માટેની મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારીની અલગ અલગ છે એ યાદીઓ પ્રસિદ્ધ કરવામાં આવશે તથા ભરવાની થતી કેટેગરી વાઇઝ જગ્યાના 7 ગણા ઉમેદવારોને છે એ મુખ્ય પરીક્ષા માટે છે એ લાયક ઠરવામાં આવશે. અહીંયા બીજું આપેલ છે કે ગ્રુપ એ તથા બીમાં છે એ અલગ અલગ આખરી છે એ પસંદગી યાદી તૈયાર કરવામાં આવશે.
અને જે અસફળ ઉમેદવારો છે તેની પણ યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. અહીંયા ત્રીજું છે કે આ જાહેરાત છે એ સંયુક્ત જાહેરાત હોવાથી સામાન્ય વહીવટ વિભાગ દ્વારા છે એ કોઈ પણ છે એ પ્રતીક્ષા યાદી એટલે વેઇટિંગ લિસ્ટ છે એ બનાવવામાં આવશે નહીં, તે ધ્યાનમાં લેવું. અહીંયા છે પરીક્ષાના આયોજન અંગેની માહિતી આપવામાં આવેલ છે, જે ધ્યાનમાં લેવી. અહીંયા છે પરીક્ષા અંગેની છે એ અગત્યની સૂચનાઓ આપવામાં આવેલ છે, જે જરૂરથી ધ્યાનમાં લેજો. આમ વિદ્યાર્થી મિત્રો, આપણે છે CCE ભરતીની ઓફિશિયલ જે જાહેરાત કરવામાં આવેલ છે તે અંગેની આગળ માહિતી લીધી. હવે અહીંયા છે એપેન્ડિક્સ જી, જેમાં સિલેબસ અંગેની માહિતી આપવામાં આવેલ છે. મેન્સ એક્ઝામિનેશનનો આ સિલેબસ રહેશે. અહીંયા છે એ ગ્રુપ બી માટે છે એ મેન્સ એક્ઝામિનેશન માટે સિલેબસ આપવામાં આવેલ છે કે અહીંયા મેન્સ એક્ઝામિનેશન ગ્રુપ બીની છે એ મેન્સ એક્ઝામિનેશન છે એ 200 માર્કની રહેશે, જે તમે જોઈ શકો છો. અને ટોટલ ટાઈમ છે એ 120 મિનિટ એટલે કે 2 કલાકનો રહેશે, જેમાં છે આ મુજબના બધા સબ્જેક્ટ્સ કવર કરવામાં આવશે, જે ધ્યાનમાં લેવા. હવે છે એપેન્ડિક્સ એચ, જેમાં છે એ મેન્સ એક્ઝામિનેશન જે ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ રહેવાની છે ગ્રુપ એ માટે, તે અંગેની માહિતી આપવામાં આવેલી છે. ગુજરાતી સબ્જેક્ટ માટે છે એ ટોટલ ગુણ 100 રહેશે અને 3 કલાકની એક્ઝામ રહેશે અને જેમાં છે આ મુજબનું પ્રશ્નપત્ર રહેવાનું છે. અહીંયા છે એ ઇંગ્લિશ માટે આપેલ છે, જે પણ 100 માર્કનું રહેશે અને ટોટલ 3 કલાક છે, ડિસ્ક્રિપ્ટિવ રહેશે, જે અંગેનું છે અહીંયા સિલેબસ આપવામાં આવેલ છે, જે તમે ધ્યાનમાં લેવું. હવે અહીંયા છે પેપર 3 જનરલ સ્ટડીઝ છે, એ પણ ડિસ્ક્રિપ્ટિવ રહેશે, જે કુલ છે એ 3 કલાકનો રહેશે અને 150 માર્કનો રહેશે, જેમાં છે એ ઇન્ડિયન હિસ્ટ્રી પૂછવામાં આવશે, જે 15 માર્કની રહેશે. કલ્ચર હેરિટેજ છે એ પણ 15 માર્કનો રહેશે. પછી જિયોગ્રાફી છે એ પણ 15 માર્કની રહેશે. સાયન્સ એન્ડ ટેકનોલોજી છે એ 10 માર્કનું રહેશે તથા રિજનલ ઇવેન્ટ્સ, નેશનલ અને ઇન્ટરનેશનલ ઇમ્પોર્ટન્સ જે માહિતી છે એટલે કે કરંટ અફેર્સ છે એ 30 માર્કનું રહેશે તથા છે એ કોન્સ્ટિટ્યુશન છે એ 20 માર્કનું રહેશે. પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ગવર્નન્સ છે એ 20 માર્કનું પૂછવામાં આવશે. ડિસિપ્લિન ઇન પબ્લિક સર્વિસ એના અંગે 10 માર્કનું પૂછવામાં આવશે. ઇન્ડિયન ઇકોનોમી અને પ્લાનિંગ છે એ 15 માર્કનું રહેશે.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આપણે CCE ભરતી 2026 અંગેની સંપૂર્ણ ઓફિશિયલ નોટિફિકેશન. જો તમને કંઈ પણ ડાઉટ હોય તો જરૂરથી કમેન્ટ કરજો અને વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો, જેથી તેમને પણ છે એ ભરતી અંગેની સંપૂર્ણ માહિતી મળી રહે. તો મળીએ આગળના વિડીયોઝમાં. જય હિન્દ.